ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો જોવા મળ્યા હતા. આરોગ્ય વિભાગને જાણ થતાં કિશોરના સેમ્પલ લઈને ગાંધીનગર ખાતે મોકલવામાં આવ્યા હતા. ત્યારે કિશોરને ઝાડા, ઉલટી, ચક્કર આવતા ઝાયડસ હોસ્પિટલ અમદાવાદમાં દાખલ કરવામાં આવ્યો હતો. Banaskantha જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના સેમ્પલ લેવાતા આરોગ્ય વિભાગ પણ દોડતું થઈ ગયું હતું.
હાલમાં ચાંદીપુરા વાયરસ અંતર્ગત જે રોગ ચાલી રહ્યો છે તેમાં આપણે Banaskantha માં પણ દાંતીવાડાના એક સોળ વર્ષના વિદ્યાર્થીનું કાલે સેમ્પલ લેવામાં આવ્યું. તે ઝાયડસ કેડિલા ખાતે અમદાવાદ હોસ્પિટલમાં દાખલ છે. તેને ઝાડા, ઉલટી અને ચક્કર અને તાવને એવું આવવાના કારણે, અશક્તિના કારણે નબળાઈ આવી ગઈ હતી અને થોડી અર્ધ બેભાન વ્યવસ્થા થઈ ગઈ અને પ્રોટોકોલ સરકારી પ્રમાણે સેમ્પલ લેવું જરૂરી હતું, એટલે સેમ્પલ લેવામાં આવ્યું છે. અને સેમ્પલની તપાસણી પણ આપણે ગાંધીનગર કક્ષાએ જે નવી લેબોરેટરી બનેલ છે તેમાં થઈ જશે. બે દિવસમાં રિપોર્ટ પણ આવી જશે. હાલમાં ચાંદીપુરા અંતર્ગત અમારી જે સાતસો ને ત્રેસઠ સબ સેન્ટરો છે, અઠ્યાવીસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, અઠ્યાવીસ સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, એકસો બાવીસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, ચાર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે તમામ જગ્યાએ આના ચાંદીપુરા વાયરસને લગતી કોઈ પણ બીમારીના લક્ષણો ધરાવતા નવ મહિનાથી ચૌદ વર્ષના બાળકો આવે તો તેના માટેની સારવાર માટેની તમામ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અમારી ટીમ દ્વારા ઘરે ઘરે સર્વેલન્સ કરવામાં આવેલું છે. તેમાં કાચા ઘરો જ્યાં હોય ત્યાં લીંપણ કરવાની સૂચના અને પ્લાસ્ટર કરવાની સૂચના દરેક લાભાર્થીને આપવામાં આવી છે. વધુમાં સ્વચ્છતાનો અભાવ જ્યાં છે ત્યાં જ આ રોગ જોવા મળે છે. એટલે સ્વચ્છતા માટે ખાસ ભાર મૂકવામાં આવે છે કે અર્બન વિસ્તાર હોય કે ગામડાનો વિસ્તાર હોય, જ્યાં પાણી ભરાયેલું હોય, ગંદકી હોય, બાળકો નાના નાયા વગરના બે ચાર દિવસથી ફરતા હોય, એના ત્યાં માખી આરિયા માખી ન કરડવાની શક્યતા વધેલી છે. તેથી સ્વચ્છતા માટેની પણ અમે જરૂરી સૂચનાઓ અમારા સ્ટાફ દ્વારા આપવામાં આવેલી છે.
અમદાવાદમાં આવેલ એસજીવીપી ખાતે મેગારે કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ટાફ અને કલા સ્મૃતિ દ્વારા